ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. દાહોદના પરેલ વિસ્તારમાં પ્રકૃતિ મિત્ર મંડળના નવા જોડાયેલા સભ્યો અને અન્ય સભ્યો માટે એક શુભેચ્છા મુલાકાતનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. દાહોદના પરેલ વિસ્તારમાં આવેલી પ્લાન્ટેશન સાઇટ ખાતે મંડળના 70 કરતા વધારે સભ્યોએ આ ગરમીની કપરી સિઝનમાં આહલાદક સવારનો આનંદ માણ્યો. પ્રકૃતિ મિત્ર મંડળ દ્વારા 2018માં આ જગ્યા ખૂબ જહેમતથી ઉછેરવામાં આવી અને જેના ફળ કદાચ હવે દાહોદ નગરજનોને મળી રહ્યા છે. જેમાં પ્રમુખ ધર્મેન્દ્રભાઈ ખત્રી દ્વારા પર્યાવરણના બચાવવાની હવે તાતી જરૂરિયાત છે તેના ઉપર ભાર મૂકવામાં આવ્યો અને આપણે પર્યાવરણ માટે શું કરી શકીએ છીએ તેના ઉપાય વર્ણવ્યા. મંત્રી શાકિરભાઈ કડીવાલા દ્વારા આપણે કેવી રીતે પ્રકૃતિ મિત્ર મંડળના પ્રયાસોમાં સહભાગી થઈ શકીએ છીએ અને શું કામ હવે આપણે અગ્રિમતા લેવાની જરૂર છે તેના વિશે વાત કરી. પ્લાન્ટેશન કમિટીના કન્વીનર નાસિરભાઈ કાપડિયા દ્વારા પ્લાન્ટેશન સાઇટ વિશે, તેના ડેવલપમેન્ટ વિશે અને આગામી આયોજન વિશે જણાવવામાં આવ્યું. તદુપરાંત રશીદાબેન દ્વારા પ્લાન્ટેશન માટેના કરેલા પ્રયત્નો અને તેમના વિચારો વ્યક્ત કરવામાં આવ્યા. સૌ સભ્યોએ આ પ્લાન્ટેશન સાઇટ ખાતે આપણી નર્સરીની મુલાકાત લીધી અને તેના છોડ વિશે માહિતી મેળવી અને ત્યારબાદ પ્લાન્ટેશન સહિતના વિવિધ વિસ્તારમાં આવેલા અલગ અલગ પ્રકારના છોડની માહિતી મેળવી અને તેની ડિટેલ વિશે પ્લાન્ટેશનના કન્વીનર આશીષભાઈ શાહ દ્વારા માહિતગાર કરવામાં આવ્યા હતા.